સંસદમાં વિપક્ષના હોબાળા વચ્ચે રાષ્ટ્રપતિના અભિભાષણ પરનો આભાર પ્રસ્તાવ પસાર. સંસદના નીચલા ગૃહમાં વિરોધ પક્ષોના ભારે વિરોધ અને સૂત્રોચ્ચાર વચ્ચે ગુરુવારે રાષ્ટ્રપતિના અભિભાષણ પરનો આભાર પ્રસ્તાવ ધ્વનિમતથી પસાર કરવામાં આવ્યો હતો. ગૃહની કાર્યવાહી શરૂ થતાની સાથે જ વિવિધ મુદ્દાઓ પર વિપક્ષી સભ્યોએ ગૃહના મધ્યભાગમાં ધસી આવીને ભારે હંગામો મચાવ્યો હતો. આ ગતિરોધ છતાં સરકારે પ્રસ્તાવ પરની ચર્ચાને આગળ વધારી હતી અને બહુમતી સભ્યોના સમર્થન સાથે તેને મંજૂરી અપાવી હતી. સદનમાં ચાલી રહેલા અવિરત શોરબકોરને કારણે લોકતાંત્રિક પ્રક્રિયામાં સતત અવરોધ ઊભો થતો હતો. વિપક્ષી સાંસદોની નારેબાજી અને હંગામાને પગલે ચર્ચા માટેનું વાતાવરણ ઢોળાયું હતું, જેના પરિણામે લોકસભા અધ્યક્ષ ઓમ બિરલાએ સભ્યોને શાંતિ જાળવવા વારંવાર અપીલ કરી હતી. જો કે મડાગાંઠ ન ઉકેલાતા અને કામગીરીમાં ખલેલ પડતી હોવાનું જોઈ અધ્યક્ષે કડક વલણ અપનાવી ગૃહની કાર્યવાહી બપોરે બે વાગ્યા સુધી સ્થગિત કરવાની જાહેરાત કરી હતી. આ પ્રસ્તાવ પસાર થવો તે સરકાર માટે સંસદીય પ્રક્રિયામાં એક મહત્વપૂર્ણ વિજય માનવામાં આવે છે, પરંતુ વિપક્ષનો આક્રમક મિજાજ સૂચવે છે કે આગામી દિવસોમાં પણ ગૃહની કાર્યવાહી સંઘર્ષમય રહી શકે છે. શાસક પક્ષે વિપક્ષ પર ચર્ચાથી ભાગવાનો આક્ષેપ કર્યો છે, જ્યારે વિપક્ષે પોતાની માંગણીઓ પ્રત્યે સરકાર ઉદાસીન હોવાનો દાવો કર્યો છે. વર્તમાન ગતિરોધને જોતા સંસદના આગામી સત્રોમાં પણ લોકશાહીના મૂલ્યોને ગૃહની મર્યાદા જાળવવી પડકારજનક બની રહેશે.
कि सत्र में समवेत लोकसभा के सदस्य राष्ट्रपति के उस अभिभाषण को जो उन्होंने अट्ठाईस जनवरी दो हज़ार छब्बीस को एक साथ समवेत संसद की दोनों सभाओं के समक्ष देने की कृपा की है, उनके प्रति हम अत्यंत आभारी हैं। जो सदस्य इसके पक्ष में हाँ गए, जो सदस्य विरोध में ना गए, मेरे विचार में निर्णय हाँ वालों के पक्ष हुआ, निर्णय हाँ वालों के पक्ष हुआ, प्रस्ताव स्वीकृत हुआ। होगी, सबको अपने विचार व्यक्त करने का अवसर मिलेगा। आप सदन नहीं चलाना चाहते, नारेबाजी करना चाहते हैं, सभागृह का अपमान करना चाहते हैं, सभा की कार्रवाई आज दो बजे तक के लिए स्थगित की जाती है।